બાબરાના તાઈવદર ગામના સ્થાનિકોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. બાબરાથી તાઈવદરનો માર્ગ અતિ બિસ્માર હોવાથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. બાબરાના તાઈવદર ગામના સ્થાનિકો મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. બાબરાથી તાઈવદરનો માર્ગ અતિ બિસ્માર હોવાથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. તાઈવદરના સ્થાનિકો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું હતું. જિલ્લા ભાજપના મહામંત્રી ભૂપેન્દ્રભાઈ બસિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે આવેદનપત્ર પાઠવાયું હતું. તાઈવદર માર્ગ પર છકડો રિક્ષા સિવાય વાહન ચાલી શકતું ન હોવાથી સ્થાનિકો પરેશાન થઈ મામલતદારને રજૂઆત કરી હતી.
અત્યારે બધા મામલતદાર ઓફિસ સાહેબ. સ્ટાફ સાહેબ, એમાં અડધો દી ઢીલ થતી હોય ને આ કરવું છે, ભયાનક સ્થિતિ છે. હા હા.
babra તાલુકાના તાઈવદર ગામથી વિશ્રામભાઈ ગુગાભાઈ લાંબરિયા બોલું છું. આજે અમારા ગામની ભયંકર પરિસ્થિતિ બહુ રોડ રસ્તાની ખરાબ છે અને રોડ રસ્તામાં બહુ અતિ ભારે ખાડા પડી ગયા છે અને વડોદ માણા babra દવાખાના સિવિલમાં લાવવામાં બહુ પણ તકલીફ થાય છે અને રિક્ષા સિવાયના કોઈ પણ વસ્તુ ચાલતું નથી, બરોબર? તો સકડામાં આવે વૃદ્ધ અવસ્થાના માણસો આવી શકતા નથી. એના જાણીથી સરકારશ્રીને અમે રજૂઆત કરી છે કે અમારા babra તાલુકાના તાઈવદર ગામને જલ્દીમાં જલ્દી રોડ બનાવી આપો, આવી અમે અપેક્ષા ગામજનો રાખી છે.